વચ્ચે આજે T20 world કપની ફાઇનલ મેચ છે. ઓવલ બાર્બેડોસ ખાતે T20 world કપની આ ફાઇનલ મેચ રમાશે. ફાઇનલને લઈને રાજકોટ ક્રિકેટ રસિકોમાં ભારે ઉત્સાહનો માહોલ છે. T20 world cup ફાઇનલને લઈને રાજકોટ વાસીઓએ Gujarat Firstની સાથે ચર્ચા પણ કરી.
2007 બાદ ફરી એક વખત ભારતને T20 world કપની અંદર એક વખત ટ્રોફી જીતવાનો ચાન્સ આજે આવ્યો છે, કારણ કે આજે T20 world કપનો ફાઇનલ છે. વેસ્ટ ઇન્ડિઝના બાર્બાડોસની અંદર આ T20 world કપનો ફાઇનલ છે તે યોજાવાનો છે. જે સૌપ્રથમ વર્લ્ડ કપ યોજાયો હતો, ભારત અને પાકિસ્તાન ફાઇનલમાં આવ્યું હતું અને તેમાં એક રસાકસી ભર્યા મેચ બાદ ભારત વર્લ્ડ કપ જીત્યું હતું. અને 2007થી ભારતીય ક્રિકેટ ફેન્સ છે તે રાહ જોઈ રહ્યા છે કે ભારત પાસે આવો મોકો ક્યારે મળશે, ભારત ક્યારે ફરી એક વખત ટ્રોફી ઉઠાવશે. ત્યારે આજે આ મોકો છે. સાંજે 8 વાગ્યે બાર્બાડોસમાં ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે T20 world કપનો ફાઇનલ છે તે યોજાવાનો છે. ક્રિકેટ રસિકો આપણી સાથે છે કે જે પોતે પણ ભવિષ્યમાં એક ક્રિકેટર બનવા માંગે છે, તેમની સાથે આપણે વાત કરીશું. ફાઇનલ છે, કેવો ઉત્સાહ છે? ખાસ તો
આજે અમને ખબર નક્કી છે કે ગયા વખતે અમે વર્લ્ડ કપમાં હારી ગયા હતા, પણ આ વખતે એ ભૂલ નહીં થશે. એટલે અમે એ માંગીએ છીએ કે ગમે એ થાય, આજે અમને કપ જોવે જ છે T20નો બસ.
ભારતે 2023ના વર્લ્ડ કપની બદલો લીધો, ઇંગ્લેન્ડ સામે સેમીફાઇનલની હારનો બદલો લીધો, ઓસ્ટ્રેલિયાને બહાર કાઢ્યું, ઇંગ્લેન્ડને બહાર કાઢ્યું. હવે એક મોટી જીતનો, કેમ કે જે રીતની ટીમ જોઈએ છીએ આપણે, ચાહે ઓલરાઉન્ડ પરફોર્મન્સ આપણે કહી શકીએ, બોલિંગ, બેટિંગ, ફિલ્ડિંગ, એ રીતે એવું લાગે છે કે કપ આ વખતે ભારતનો છે.
પાકું આવશે જ. ઇન્ડિયાની ટીમ જોઈને તો એમ જ લાગે છે કે આ કપ આપણો જ છે અને આજે કોહલીનું રમવું ખૂબ જરૂરી છે.
શું કહેશો, રોહિત જે રીતના છેલ્લા બે મેચથી પરફોર્મન્સ, 92 રનને આમાં પણ 50 સેમીફાઇનલમાં, અને એ પણ ધુવાધાર બેટિંગ એમની જોવા મળી છે. આ એક ભારત માટે ખૂબ જ પોઝિટિવ સાઇન કહી શકાય કે ભારતના એક સૌથી મહત્વપૂર્ણ અનુભવી કેપ્ટન અને ઓપનર અત્યારે આ રીતના ફોર્મમાં છે.
જી, ચોક્કસ કહી શકાય, કારણ કે રોહિત શર્મા જે રીતે ફોર્મમાં આવ્યો છે, આપણે ફાઇનલમાં એની પાસેથી એક મોટી ઇનિંગને ઉમ્મીદ કરી શકીએ. અને બીજા પણ પ્લેયર આપણી ટીમમાં છે, એ બધા ફોર્મમાં જ છે. અને આપણે સ્પિનની વાત કરીએ તો અક્ષર પટેલ, કુલદીપ યાદવ અને રવિન્દ્ર જાડેજા પણ ફોર્મમાં જ છે. અને આ સૌથી સારો મેચ થશે અને આપણે વિન થશું આ મેચમાં સારી રીતે.
ચોક્કસ વેસ્ટ ઇન્ડિઝની અંદર જે રીતના જોવા મળ્યું છે, સૌથી વધુ સ્પિન ને ફેવર કરતી પીચું પણ જોવા મળી છે, એટલે ભારતનું પલડું આજે ભારે રહે, કેમ કે ભારત પાસે વિશ્વના સર્વશ્રેષ્ઠ સ્પિનર છે. એ જે ટ્રાયો આપણે કહી શકીએ કુલદીપ યાદવ, અક્ષર પટેલ અને રવિન્દ્ર જાડેજાનો, એનાથી આપણો આજે પલડું ભારે રહેશે.
હા, આ કુલદીપ યાદવને એ બધાએ બહુ સારું પરફોર્મન્સ કર્યું છે બધાય મેચમાં અને વિકેટો પણ લીધી છે, એટલે આજે તો કપ તો ઇન્ડિયા જ લઈ જશે.
એક સમયના ભૂતકાળના ચોકર્સ અને વર્તમાનના ચોકર્સ, એટલે કે સાઉથ આફ્રિકા અને ભારત વચ્ચે આ ફાઇનલ છે તે રવા જઈ રહ્યો છે. એક સમય હતો કે જ્યારે આફ્રિકા જેવી ટીમો જે મહત્વના મેચ છે તે હારી જતી અને ટુર્નામેન્ટમાંથી બહાર નીકળી જતી હતી. છેલ્લા 5-6 ટુર્નામેન્ટથી એવી પરિસ્થિતિ છે કે ભારત નોકઆઉટ રાઉન્ડમાં પહોંચી જાય છે, ખૂબ સારું પરફોર્મન્સ હોય છે, અનબીટન હોય છે અને છેલ્લા ટાઈમે ભારત છે તે ક્યાંક નબળી પરફોર્મન્સને લીધે હારી જતું હોય છે, પરંતુ આ વખતે ફરી એક વખત ચાન્સ છે આ ચોકર્સનો જે સિમ્બોલ છે તે દૂર કરવાનો. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First.